સભા વાળું મજા ભાઈ.
ખમા મળી.
માં માં.
મારી નેહડી નાના ગોહની શિગોતર વેળાજી માં.
તર
એ
એ સભા વાળું મજા ભાઈ.
બાપુ બાપુ
મળી
માં
મળી લાલા.
ઈશ્વર ભુવા,
માં માં
માં માં લાજ રાખ દેવો.
હું ભક્તો અત્યારે મારો રામ તમારી લાજ
માં
માં માં
રાખશે એવું મારું સિકોતર ગોગો કહેશે.
બાપુ બાપુ ખમા ખમા મળી.
માં માં.
એ સભાના રબારી, અત્યારે હું નેહડી ગમનપરાનો ગોગો ખૂબ ખમાકું છું ભાઈ.
ખમા ખમા બાપુ.
ખમા ગોગા,
અત્યારની વેળા ખમા કહેશે
ખમા મળી.
ખમા ગોગા, ખમા.
અને આવનારું મેમનું દરેકને ખમાકું છું.
ખમા ખમા મળી.
જય હો માં.
બાપુ બાપુ.
માં માં.
એ રબારીઓ ખમા ખમાકું છું.
ખમા ખમા.
હું આટણે સિકોતર માતા આઈ છું.
ભલે
હલે માં.
સોમળા સોમળા મુનેડીલા નાગોહની માતા વાયડના ચરગટાની સિકોતર છું ભાઈ.
બાપુ મળી.
માં માં
એ વેળાએ ધોણો લે પાર ના પાડું તો સિકોતર ના કેવરું. એ સોમળા સિકોતર શું
માં માં.
અને આ નાણા બોલો ને હું પાર ના પાડું તો હું સિકોતર ના કેવરું.
મારી
મળી મળી
બાપુ મળી.
એ તારા બાપના ઘરમાં ચોરી થીતી,
ખમા
એ ચોરીએ દેરા વળગલ છે, તમે દાતા ને.
ખમા.
એ મુંબેળા માતા આઈ છું.
મારી
એ એક દેરું અહીંયા મારે છે ભુવાજી, આવું કું છું.
ખમા મળી.
ખમા મારી.
જગતની મેલડી છે, જગતનો ન્યાય છે, હું માતા કું છું.
ખમા મળી બાપુ.
માં મારી ખમા.
એ એમાં તારે બાપે ભળાવલ છે, જે દાડે તે દાડે મારું નામ રોશન કરી નો છું ગોગાનું.
મારી
એ ડાયો આવો ગોગો ધોડતા તાન છોરી થી ચંપાસી નાઈ ભાડજા ખૂટીને ખાઈ ગયા.
હા તો
એ ઘરમાં ગોટી લો વાળી નો છો.
એ ભાઈઓ, આવો ન્યાય છે.
માડી
અને હું સિકોતર અત્યારે આમાં આવીને હાથ આલું તો એક વાત કરું.
છે છે
શેમાં
એ હું સિકોતર આવીને આમાં બીજો વધાવો આલું તો વાત કરું.
શેમાં
છે છે
વેળા ના છેતરતી હોય તો આમાં વેણ આલું.
છે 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 શું
છે શેમાં
એ વેળાનો ભગવાન ના છેતરતો હોય તો નવ આલું ભાઈ.
જોઈ લો, છે નવ
શેમાં
છે માળી,
આવું પૂછું ભાઈ, હું સિકોતર તારાથી કોઈ દાડો રીહને નહીં રૂ, આ વેણ એવું કે છે.
શેમાં
છે.
ધન છે માળી તને.
પણ તારા ઘરમાં મને દેરાની બીક છે ને, એ દેરા રોડવા હારું મેં દોઢ તોડ્યો તો.
શેમાં શેમાં
હું સિકોતર એવું બોલી હતી કે આ માતા બોલી તારા ઘર બંધમાં એક ભાઈ છે, હું માતા બોલી હતી ને, પણ કે તો કરી નાખ્યું, નામ કર્યું, ઢેકણું પૂંછડું, વાત રોળાઈ ગઈ.
હાચું માળી,
રોળાઈ
રેડી ને?
હાચું હાચું માળી,
એ તારા બાપ ડાયાના લીટા દોરલ છે ને, એને હેલ વેણ ભાજુ છે, એમાં માતા કહેતી હતી, હું અત્યારે નેહડીની માતા કહું છું.
મામા
મેં બાપા એક બે વાર ભગાય હતા કીધું તું નહીં માતા.
એ લોટમાં લીટા દોરે ના દેરા નથી રાતલાર બાર્યું મોનેહડીના નો ગોની માતા કહું છું.
માડી માડી
તને અહીંયા મારે છે, તમે ભણાનો ઉપર લીધો, ભણાની વાતમાં તમે મજૂરી કરી, યા તમને ઘરના દેરા વળજો છે.
ખમા ખમા માડી
હાચું માળી હો.
એ આવું મોનેહડીની શીખોતર કુસુન બારીઓ.
માડી.
એક વાત આવી માતાજી, ખમા મળી.
આવી વાત છે, આવી વાત છે. ભણો ભણા ઘરે રહી ગયો, તારા ઘરમાં મોભનો પોણી વળી ગયો છે. હું તારે માતા કુસું ભાઈ,
બાપુ બાપુ.
હાચું છે માળી હો.
માતા રેડી રાઈટ રેડી.
ઓકડે ઓકડે માતા.
આજથી મટી જાશે. એક મહિનો તારું દુઃખ મટી જાય ને.